Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ચર્ચા કરવી છે ભાઈ અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્રના પૂછાવા લાયક પ્રશ્નોની આ સિરીઝમાં તમારું સ્વાગત છે. પહેલો પ્રશ્ન કંઈક આવો છે: માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્રને કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણે જેનો અભ્યાસ શરૂ કર્યો, એટલે કે અર્થશાસ્ત્રને જ માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ તમે જોઈ રહ્યા છો, ઇકોનોમિક્સ શબ્દ કયા ગ્રીક શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે? તો ઓઇકાનોમોસ, બરાબર. સાચો જવાબ શું આવે છે? ઓઇકાનોમોસ, બરાબર. ઓઇકાનોમોસ આ શબ્દ આવે, જેમાં ઓઇકા અને નોમોસ આ બંને અલગ અલગ છે ભાઈ, બરોબર. ઓઇકા એટલે ઘર વખરી સરસામાન. આ રીતના તમે એનું પાર્ટિફિકેશન કરો, એટલે કે અલગ પાડો, તો તમને એ પણ માહિતી મળે ખરા. કયા અર્થશાસ્ત્રીઓને, સોરી, કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રના વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? તો ભાઈ, એકમાત્ર એવા અર્થશાસ્ત્રી એડમ સ્મિથ હતા કે જેને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે. સ્વતંત્રપણે અને એ પણ વૈજ્ઞાનિક ઢબે ભાઈ, શું અભ્યાસ શરૂ કરવાનું બહુમાન પ્રાપ્ત થયું છે. અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રીનું નામ? તો વાસ્તવવાદી અર્થશાસ્ત્ર તરીકે રોબિન્સ નામના અર્થશાસ્ત્રી દ્વારા ભાઈ રજૂ કરવામાં આવ્યું હતું. કોના દ્વારા? રોબિન્સ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? તો બે ભાગ પડે છે ભાઈ, બે ભાગ પડે છે. એક આવે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, એક આવે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, એક આવે એકમલક્ષી અર્થશાસ્ત્ર, બરાબર. બે ભાગ પડે છે. સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલરાશિ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? તો ભાઈ, આ બધું આડી ધરી ઉપર, એટલે કે એક્સ અક્ષ પર, એટલે કે એક્સ અક્ષ પર દર્શાવવામાં આવે છે. સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલરાશિ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? તો આડી ધરી ઉપર દર્શાવવામાં આવે છે. Principles of Economics પુસ્તક કોનું છે? બરાબર, કોણે લખ્યું છે? તો પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ દ્વારા લખવામાં આવેલું છે ભાઈ. પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ દ્વારા ભાઈ આ લખવામાં આવેલું છે. અર્થશાસ્ત્રનો અર્થ શબ્દ કઈ ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે ભાઈ? અર્થશાસ્ત્રનો અર્થ શબ્દ એ કઈ ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો? તો ભાઈ સંસ્કૃત ભાષા. કઈ ભાષા ભાઈ? ખાસ યાદ રાખજો ભાઈ, કઈ ભાષા? તો યસ, સંસ્કૃત ભાષા, બરાબર, સંસ્કૃત ભાષાની વાત છે. અર્થ એટલે કંઈક મેળવવું, કંઈક મેળવવું અથવા કંઈક પ્રાપ્ત કરવું. ઇકોનોમિક્સ શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? તો ભાઈ ઇકોનોમિક્સ અંગ્રેજી ભાષાનો શબ્દ છે. ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસ આશરે કેટલા વર્ષથી પણ વધુ જૂનો છે? તો 5000 વર્ષથી પણ વધારે જૂનો છે આવું માનવામાં આવે છે. એરિસ્ટોટલ કોણ હતા? તો ભાઈ એરિસ્ટોટલ એટલે તત્વચિંતક ભાઈ. એરિસ્ટોટલ કોણ હતા? તો એરિસ્ટોટલ ભાઈ તત્વચિંતક હતા. ખાસ યાદ રાખજો, એરિસ્ટોટલ કોણ હતા? તો તત્વચિંતક હતા, બરાબર, તત્વજ્ઞાની આમ તો એમ કહી શકાય. લાયોનલ રોબિન્સનું પુસ્તક Nature and Significance of Economics કયા વર્ષમાં રજૂ થયું હતું? તો 1931માં. ક્યારે રજૂ થયું હતું ભાઈ? 1931માં લાયોનલ રોબિન્સનું પુસ્તક Nature and Significance of Economics આ રજૂ કરવામાં આવ્યું હતું. 1931ની વાત છે. ત્યારબાદ સેમ્યુલસન અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં કયા મુદ્દાને મહત્વનું સ્થાન આપે છે? તો ભાઈ પસંદગીઓ અને વહેંચણી, પસંદગીઓ અને વહેંચણી, ચોઇસ, બરાબર, પસંદગીઓની વાત છે અને સેલ્સ, બરાબર, આ બે વસ્તુ ઉપર કોણ વધારે ધ્યાન આપે છે? તો સેમ્યુલસન નામના અર્થશાસ્ત્રી વધારે ધ્યાન આપે છે. નીચેનામાંથી કઈ બાબતોનો અભ્યાસ સમગ્ર લક્ષ્ય અર્થશાસ્ત્રમાં થતો નથી? તો પેઢીનો ખર્ચ. ભાઈ પેઢીનો ખર્ચ હોય ને એ એક એકમ પૂરતો મર્યાદિત હોય. કેના પૂરતો મર્યાદિત હોય ભાઈ? એકમ પૂરતો મર્યાદિત હોય, એટલે એનો અભ્યાસ અહીંયા ન થાય. પણ સમગ્ર લક્ષ્ય અર્થશાસ્ત્રમાં ગરીબીનો અભ્યાસ થાય, બેકારીનો અભ્યાસ થાય અને વસ્તીનો પણ અભ્યાસ થાય, એટલે ખાસ યાદ રાખજો. રેખીય આકૃતિ નીચેનામાંથી કઈ છે? તો ભાઈ માંગ રેખા છે ને, માંગ રેખા એ રેખીય આકૃતિ છે. બધાને ખબર પડી જાય ભાઈ, રેખીય આકૃતિ કઈ છે નીચેનામાંથી? તો માંગ રેખા, બરોબર, માંગ રેખા એ રેખીય આકૃતિ છે, ખાસ યાદ રાખજો. સ્વતંત્ર ચલ અને આધારિત ચલ બે કે તેથી વધારે હોય ત્યારે કઈ આકૃતિ વધારે અનુકૂળ આવે છે? ભાઈ સ્વતંત્ર ચલ એક અને આધારિત ચલ બે કે તેથી વધુ હોય ત્યારે પાસ પાસેની સ્તંભાકૃતિ વધારે અનુકૂળ આવે છે. કઈ આકૃતિ ભાઈ? પાસ પાસેની સ્તંભાકૃતિને વધારે અનુકૂળ માનવામાં આવે છે. વૃતાંશ એટલે શું? તો વૃતાંશ એટલે વર્તુળનો અંશ. વૃતાંશ એટલે શું ભાઈ? વર્તુળનો અંશ. નીચેનામાંથી કોણ આર્થિક રોકાણ કરતા નથી? તો જોઈએ, ડૉક્ટર છે, ગાયક છે, મૃત્યુ પામેલા વ્યક્તિ છે, શિક્ષક છે. તો ભાઈ મૃત્યુ પામેલા વ્યક્તિ હોય ને કંઈ રોકાણ કરતા હોય ને, ડૉક્ટર રોકાણ કરે, ગાયક રોકાણ કરે, શિક્ષક પણ રોકાણ અવશ્ય કરે.
તીવ્ર સ્પર્ધાવાળા બજારમાં ગ્રાહકને આકર્ષવા શું કરાય છે? તો કિંમતમાં ઘટાડો કરાય છે. જ્યાં તીવ્ર સ્પર્ધા હોય ત્યાં ગ્રાહકોને એટ્રેક્ટ કરવા માટે, આકર્ષિત કરવા માટે ભાઈ કિંમતોમાં શું કરવામાં આવે ભાઈ? ઘટાડો કરવામાં આવે છે. મિત્રો, દાન આપવાની પ્રવૃત્તિ કેવી પ્રવૃત્તિ છે? તો ભાઈ દાન આપવાની પ્રવૃત્તિ એ બિન આર્થિક પ્રવૃત્તિ છે ભાઈ, બિન આર્થિક પ્રવૃત્તિ આવે સાચા જવાબમાં, ખાસ યાદ રાખજો ભાઈ. માનવ જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે બાબત વસ્તુનું કયું મૂલ્ય દર્શાવે છે? તો ઉપયોગિતા મૂલ્ય દર્શાવે. કયું મૂલ્ય ભાઈ? ઉપયોગિતા મૂલ્ય. માનવીના જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે દર્શાવતું મૂલ્ય એટલે ઉપયોગિતા મૂલ્ય. વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે શું? તો એટલે ભાઈ કિંમત. વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે શું ભાઈ? કિંમત, પ્રાઇઝની વાત છે. નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુઓમાં થાય છે? તો સંગીત, શિક્ષણ, દાક્તરી સલાહ. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો ફ્રીજનો સમાવેશ શેમાં થાય ભાઈ? ભૌતિક વસ્તુમાં થાય. સંપત્તિ નીચે આપેલા વિકલ્પોમાંથી કયું લક્ષણ ધરાવતી નથી? તો ભાઈ અહીંયા તમે જોઈ રહ્યા છો બી ઓપ્શન, તેની છત હોવી જોઈએ. તેની શું હોવી જોઈએ ભાઈ? છત હોવી જોઈએ. આ લક્ષણ સંપત્તિ ધરાવતી નથી. તમામ કુદરતી સંપત્તિ એટલે શું? તમામ કુદરતી સંપત્તિ એટલે જમીન ભાઈ. તમામ કુદરતી સંપત્તિ એટલે શું? જમીન, જેમાં બધા જનો સમાવેશ થઈ જાય છે ભાઈ. નીચેનામાંથી કયો વ્યાપાર ચક્રનો પ્રકાર નથી? તો અંશતઃ આર્થિક પરિવર્તનો. અંશતઃ આર્થિક પરિવર્તનો ભાઈ આનો સમાવેશ વ્યાપાર ચક્રના એક પણ પ્રકારમાં કરવામાં આવતો નથી. અર્થશાસ્ત્રમાં મૂલ્ય એટલું કયું મૂલ્ય ભાઈ? અર્થશાસ્ત્રમાં મૂલ્ય એટલે કયું મૂલ્ય? તો એટલે બીજું કંઈ નહીં ભાઈ, વિનિમય મૂલ્ય. કયું મૂલ્ય ભાઈ? વિનિમય મૂલ્ય. જે વસ્તુ કે સેવાના પુરવઠા ઉપર કોઈનો અંકુશ ન હોય તેને કેવી વસ્તુ કહેવાય? તો એને ભાઈ સર્વસુલભ વસ્તુ કહેવાય. જેમ કે હવા આવે, પાણી આવે ભાઈ, જેના ઉપર કોઈનો અંકુશ ન હોય ભાઈ, સર્વસુલભ હોય, તે બધી સર્વસુલભ વસ્તુ કહી શકાય. વસ્તુની માલિકી અને વપરાશને આધારે કયું વર્ગીકરણ કરી શકાય? તો ખાનગી અને જાહેર વસ્તુઓ ભાઈ. વસ્તુની માલિકી અને વપરાશના આધારે કયું વર્ગીકરણ કરી શકાય ભાઈ? તો ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ, આવું વર્ગીકરણ કરી શકાય. બિન સ્પર્ધાત્મકતા અને બિન વંચિતતાનો ગુણ કઈ વસ્તુઓમાં રહેલો છે? તો એમાં મિત્રો જવાબ આવે જાહેર વસ્તુઓમાં રહેલો છે. આ ગુણ ક્યાં રહેલો છે ભાઈ? જાહેર વસ્તુઓમાં રહેલો છે. પ્રોફેસર એડમ સ્મિથે અર્થશાસ્ત્રની વ્યાખ્યા કયા શાસ્ત્ર તરીકે આપી છે? તો સંપત્તિના શાસ્ત્ર તરીકે પ્રોફેસર એડમ સ્મિથ દ્વારા, પ્રોફેસર એડમ સ્મિથ દ્વારા અર્થશાસ્ત્રની વ્યાખ્યા સંપત્તિના શાસ્ત્ર તરીકે આપવામાં આવેલી છે. જે વ્યક્તિ વસ્તુની કિંમત ન ચૂકવે અને છતાં તેને વસ્તુ કે સેવાના લાભમાંથી વંચિત રાખી શકાતી નથી તે કયો ગુણ કહેવાય? તો ભાઈ, એને બિન વંચિતતાનો ગુણ કહેવાય. એને શું કહેવાય ભાઈ? બિન વંચિતતાનો ગુણ કહેવામાં આવે છે. ભૌતિક જીવન ધોરણમાં સુધારો કરી વધુ સારી સ્થિતિનું નિર્માણ કરવું એટલે શું? તો ભાઈ, ભૌતિક જીવન ધોરણમાં તમારે સુધારો કરવામાં આવે અને વધુ સારી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવે એને કલ્યાણ કહેવાય. એને શું કહેવાય ભાઈ? કલ્યાણ કહે છે. પ્રોફેસર માર્શલના મતે ઉત્પાદનના મૂળ કેટલા સાધનો છે? તો ભાઈ, ઉત્પાદનના મૂળ બે સાધનો, આવું પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ માને છે. બાકી તમે જાણો છો ભાઈ કે ઉત્પાદનના કુલ ચાર મુખ્ય સાધનો છે. અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ વળતરની અપેક્ષાએ થતા શારીરિક કે માનસિક કાર્યને શું કહેવામાં આવે છે? તો ભાઈ, એને કહેવાય શ્રમ જ કહેવાય. શું કહેવાય ભાઈ? એને કહેવામાં તો શ્રમ જ આવે, ખાસ યાદ રાખજો. ઉત્પાદનનું સૌથી વધુ ગતિશીલ સાધન કયું છે? કારણ કે મૂડી, બરોબર? આમાં જવાબ આવે મૂડી, કારણ કે ગતિશીલ કીધું છે. તમે મૂડી કોઈ પણ દેશમાં રોકી શકો. ધારો કે આપણે વાત કરીએ ભારત દેશની, તો ભારત દેશમાં રિલાયન્સની ફેક્ટરી છે, યસ છે. જીઓ છે, યસ. તો શ્રીલંકામાં તમે જાઓ તો શ્રીલંકામાં જોવા મળે, બાંગ્લાદેશમાં જાઓ ન્યાય જોવા મળે. એટલે મૂડીને ભાઈ ગતિશીલ સાધન તરીકે માન્યતા પ્રાપ્ત થયેલી છે. ગુણવત્તાસભર કલ્યાણ શેની સાથે વધુ સંકળાયેલ બાબત છે ભાઈ? તો એ આર્થિક વિકાસ સાથે સંકળાયેલ બાબત છે. કલ્યાણને કયા પરિવર્તન સાથે સંબંધ છે? તો ગુણાત્મક સંબંધ જોવા મળે છે, ગુણાત્મક પરિવર્તનો સાથે સંબંધ જોવા મળે છે. દુષ્કાળ પડવાથી અર્થતંત્ર પરની અસરો કેવું આર્થિક પરિવર્તન ગણાય? તો એ આકસ્મિક પરિવર્તન ગણાય. કેવું પરિવર્તન ભાઈ? આકસ્મિક પરિવર્તન ગણાય. શ્રમના પુરવઠાનો આધાર કોની પર છે? તો શ્રમના પુરવઠાનો આધાર વસ્તી ઉપર રહેલો છે. માનવીની જરૂરિયાતો સંતોષી શકે તે રીતે વસ્તુ કે સેવાને ઉપયોગી સ્વરૂપ આપવામાં આવે તેને શું કહેવાય? તો એને ઉત્પાદન કહેવાય. એને શું કહેવાય ભાઈ? ઉત્પાદન કહેવાય. ઉધ્વગામી અને અધોગામી, ઉધ્વગામી અને અધોગામી આર્થિક વલણો સર્જાય તેવા પરિવર્તનો કેવા પરિવર્તનો કહેવાય? તો એને ચક્રીય પરિવર્તનો કહે છે. અને શું કહેવાય ભાઈ? ચક્રીય પરિવર્તનો કહેવાય. વ્યાપાર ચક્રના કયા તબક્કામાં મૂડી રોકાણ અને રોજગારીનો દર ઊંચો જોવા મળે છે? તો ભાઈ, તેજીની પરિસ્થિતિ હોય ને ત્યારે મૂડી રોકાણ અને રોજગારીનો દર બંને ઊંચા જોવા મળે છે. ચક્રવત આર્થિક પરિવર્તન કયા પ્રકારના અર્થતંત્રના આધારે અસરકારક જોવા મળે છે? તો મૂડીવાદી, બરોબર, મૂડીવાદના કારણે તે અસરકારક જોવા મળે છે. નીચેનામાંથી કઈ વસ્તુ ભૌતિક સંપત્તિ નથી? તો શ્રમિકનો શ્રમ, ભાઈ આ ભૌતિક સંપત્તિ નથી. જમીનનો કુલ પુરવઠો કેવો હોય છે? તો ભાઈ જમીનનો જે કુલ પુરવઠો છે એ હંમેશા સ્થિર રહેવાનો છે, કારણ કે એમાં વધારો પણ ન કરી શકાય અને ઘટાડો પણ ન કરી શકાય. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો.